નસવાડી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સંખેડા વિધાનસભાનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા આયોજિત નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારંભમાં છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા સહિત અન્ય ભાજપના નેતા ઢોલના તાલે નાચ્યા હતા. છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવાએ મહારાષ્ટ્ર રાજ્ય અને ગુજરાતની વાવ વિધાનસભા બેઠક પર ભાજપની જીતને વધાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અભયસિંહ તડવી, ભાજપ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહજી સોલંકી તેમજ સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સન્માનિત પ્રમુખ અને આ વિસ્તારના લોકપ્રિય, જનપ્રિય અને હૃદય સમ્રાટ ધારાસભ્ય અને બરોડા ડેરીના વાઇસ ચેરમેન આદરણીય ગણપતસિંહજી અને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન શ્રી હેમરાજસિંહજી અને સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહી અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આદરણીય દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની કુનેહ બુદ્ધિથી મહારાષ્ટ્રની અંદર પણ જ્વલંત વિજય થયો છે, ત્યારે સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. સાથે સાથે ગુજરાતની અંદર વાવ વિધાનસભાના પેટા ચૂંટણીના પરિણામમાં પણ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય થયો છે, ત્યારે તમામ કાર્યકર્તાઓને આ તબક્કે અભિનંદન પાઠવું છું.
નસવાડીની જનતાને પણ એક સારો મેસેજ જાય, શુભ આશયથી આજે રાખ્યું છે. એમાં અમારા ખૂબ લોકપ્રિય સાંસદ જી જસુભાઈ રાઠવાજી, અમારા બરોડા ડેરીના વાઇસ ચેરમેન અને આ તાલુકાના સપૂત આદરણીય જીબી સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, બરોડા ડેરીના ડિરેક્ટરશ્રીઓ, બરોડા ડેરીના અરે સેન્ટ્રલ બેંકના વાઇસ ચેરમેન શિવ મહારાઉલ અને બધા જ કાર્યકર્તા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા ભાજપના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને બધા જ આગેવાનો અહીંયા પધાર્યા છે. આ તબક્કે હું એમનું સ્વાગત કરું છું અને મને કહેતા આનંદ થાય છે કે નસવાડીની જનતા માટે હું જ્યારથી ચૂંટાયો છું ત્યારથી લગભગ એ કોથળો ભરાય એટલા નાળિયેર અમારે લેવાના છે અને બધા કેટલા 74 રસ્તાનું ખાતમુહૂર્ત મારે કરવાનું છે. એ પુલો આવી જાય, પાણીની યોજના આવી જાય અને બધું કુલ મળીને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આ તબક્કે આભાર માનું છું કે મારી સંખેડા વિધાનસભામાં આદિવાસી પછાત તાલુકો હોય, એમાં નસવાડી હોય, ગણિયાબારી સાંકડીબારી હોય, હરકોટ કુંડા હોય, સાકર આમટા હોય, દામણી આંબા હોય, આવા રસ્તાઓ જે વર્ષો સુધી નથી મળ્યા એ મારા પ્રયત્નોથી થયા છે. આ તબક્કે હું સરકારનો પણ આભાર માનું છું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.